સુખી દાંપત્ય જીવન માટે અને મનગમતા જીવનસાથી માટે બુધવારે કરો આ પાંચ ઉપાય, લગ્નમાં આવતી બધી જ પરેશાનીઓ દૂર થશે. બુધવારે ના દિવસે ગણેશજીની પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. લગ્નજીવનમાં અવરોધો આવી રહ્યા છે અથવા લગ્ન પછી વિવાહિત જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં બુધવારે આ પાંચ ઉપાયો કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં બુધવારનો દિવસ ભગવાન ગણેશને સમર્પિત છે. આ દિવસે ગણેશજીની પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. ભગવાન ગણેશજીની પૂજા કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે અને વિઘ્નહર્તા તમામ કષ્ટો દૂર કરે છે. આ દિવસે વૈવાહિક જીવન સંબંધિત સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે ઘણા ઉપાય જે લાભકારી છે. બુધવારે કરેલા આ પાંચ ઉપાય લગ્ન જીવનની સમસ્યામાંથી છુટકારો અપાવશે. દાંપત્ય જીવનની સમસ્યાઓને દૂર કરવા માટે કરો આ પાંચ ઉપાય. એક, બુધવારના દિવસે ગણેશજીની પિત્તળની પ્રતિમાનું પંચામૃતથી અભિષેક કરો. ગણેશજીના પંચામૃતથી સ્નાન પછી પત્ની મનોરમા દેહી મનોવૃત્તવારિણી તારિણી દુર્ગા સંસાર સાગરસ્ય કુલોદ્ભવમ મંત્રનો અગિયાર વખત જાપ કરવો. આવું કરવાથી વિવાહના યોગ બનશે. બે, જો તમે લગ્ન માટે તમારો ઈચ્છિત જીવનસાથી ઈચ્છતા હોવ તો બુધવારે પાણીમાં દૂધ, કેસર અને લાલ ફૂલ મિક્સ કરીને શિવલિંગ પર અભિષેક કરો. શિવલિંગ પર અર્પણ કરતી વખતે ઈચ્છિત જીવનસાથીની કામના રાખો. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. ત્રણ, બુધવારનો દિવસ પ્રેમ વ્યક્ત કરવા માટે પણ ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈને પ્રપોઝ કરવા માંગો છો તો બુધવારે સફેદ ફૂલ લઈને તેને પ્રપોઝ કરો. આમ કરવાથી તમે પ્રેમમાં સફળ થઈ શકો છો. ચાર, વિવાહિત જીવનમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેને દૂર કરવા માટે સફેદ કાગળ પર લાલ રંગથી કલીમ લખીને જીવનસાથીના કપડાના ખિસ્સામાં મૂકી દો. તમે તેને કપડાના અલમારીમાં પણ રાખી શકો છો. આમ કરવાથી તમારું લગ્ન જીવન માતા ગૌરી અને શિવજીની જેમ સુખી બને છે. પાંચ, જો તમે આર્થિક સંકટ દૂર કરવા માંગતા હોવ તો બુધવારે ઘરમાં ધૂનવરની ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરો. ગણેશજીની મૂર્તિની સામે બેસીને ગણેશ ચાલીસાનો પાઠ કરો.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.